નવાગઢ ખાતે વેરાવળ બોમ્બે બાંદ્રા ટ્રેનને મળ્યો નવાગઢ સ્ટોપ. જેતપુરના નવાગઢ રેલવે સ્ટેશન ખાતે ટ્રેન નંબર ઓગણીસ બે અઢાર ઓગણીસ બે સત્તર વેરાવળ બાંદ્રા વેરાવળ ટ્રેનને આજરોજ નવાગઢ સ્ટોપ અપાયો. પોરબંદર લોકસભાના સાંસદ શ્રી રમેશભાઈ ધડુકની હાજરીમાં જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા દ્વારા ટ્રેનને લીલી ઝંડી બતાવી ટ્રેનનું પ્રસ્થાન કરવામાં આવ્યું. શહેરના વિવિધ વેપારી સંગઠનો, સામાજિક સંસ્થાઓ તથા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravibhai Vinjuda, Azad media live, Navagadh.
Five nine two five eight Veraval Bandra Terminus Express via Junagadh, Rajkot.
Chamber, dyeing association બધાની ખૂબ રજૂઆત હતી, તો માન્ય આપણા રેલ મંત્રી અશ્વિની કુમારજીને ખૂબ રજૂઆત કરી કે ભાઈ, અમારે આ સ્ટોપ એક ખાસ જરૂરી છે. આપણને સ્ટોપ નહોતો મળતો એનું કારણ એ હતું કે જેતલસર ગાડી સ્ટોપ થતી હતી. મેં કીધું, ભાઈ, જેતલસરને તમે આને અલગ પાડો અને અમને તમે જેતપુરમાં સ્ટોપ આપો. તો એકાદ મહિના પહેલાં અમે રજૂઆત કરી હતી અને એને તાત્કાલિક આપણને સ્ટોપ પાડ્યો.
જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનની જબલપુર પણ ટ્રેનને અહીંયા સ્ટોપ આપવા માગણી કરવામાં વારંવાર.
હવે નેક્સ્ટ નેક્સ્ટ જબલપુર સ્ટોપ પણ આપણને મળશે એવા અમારા સો ટકા પ્રયત્ન છે. આ રેલવે સ્ટેશન અદ્યતન બને એવી પણ અમારી રજૂઆત છે. એટલે મેન રેલવે સ્ટેશન આ જેતપુર થઈ જાય એવી પણ અમારી રજૂઆત છે.
જેતપુરની.